Pushpa Pushpa Raj मैं झुकूंगा नहीं साला।
એ છોરા, આ પુષ્પા ભાવનું ગોડાઉન છે છે
હા, ખબર નથી. હા, ઇધર જાના, ઇધર જાના, ઇધર સે હટી જાના.
આ મારો બેટો શું બોલે? ગીધર જાના ફીધર જાના, આ શું કર્યું આને?
ખબર જ ના પડી કાકા.
હેડ નહીં તો ગોતા હેડ.
હડો આપડે આપડે
અમારા જંગલમાં કોક આવી, મારા કાકાને કેવું પડશે.
ओए रुक जाओ रुक जाओ, कहाँ जा रहे हो? मेरे को लेके जाओ, मैं तुम्हें लेके आया हूँ।
अभी कहाँ पर जाना है, कितना दूर आ गए हैं, पता नहीं चलता कुछ।
अबे हमें तो जाना है पुष्पा भाव के पास।
यहाँ पे कोई मारेगा तो नहीं ना?
अला कोई क्या तो मार सकता है, पुष्पा भाव है ना वहां पे।
तो यहाँ पर हम चंदन का लाकड़ा लेने के लिए आए हैं, पुष्पा भाऊ वहां पर है।
वहां है, चलो पुष्पा भाव के पास जाते हैं।
चलो जाते, पर मुझको डर लग रहा है वो।
अरे डरने की कोई बात नहीं, पुष्पा भाव वहां खड़ा है, चलो।
हाँ ठीक है चलो।
पुष्पा भाव
पुष्पा भाव को हाथ कैसे लगाया तूने?
गलती हो गई, माफ करो।
पुष्पा पुष्पा राज कभी झुकेगा नहीं साला।
चंदन के लाकड़ा काटने के लिए मजदूर लेकर आया हूँ मैं।
तुम हिंदी में बात मत करो, गुजराती में बोलो।
તો અભળો, હું આ ચંદનના લાકડા કાપવા માટે મજૂર લઈને આવ્યો છું.
ચંદનના લાકડા નથી કાપવાના, ગોડા બાવળિયા કે લાકડા કાપના હે.
તમે તો કહેતા કે ચંદનના લાકડા કાપવાના, તો ગોડા બાવળ લાકડા કાપવાની વાત કરેલા છે.
ટાઢ પડે છે હમણે ઘણી, તો મારે બે ખટારા ભરી લાકડા ગોડા બાવળિયા ના જોવે.
એટલે તમે મને પેલા કીધું હોત તો અમારે બનાસકાંઠામાં જેટલા ગોડા બાવળિયાના લાકડા છે તમે વાત જ છોડી મેલો.
અત્યારે મને ટાઈમ નથી બનાસકાંઠામાં આવવાનો.
તો હું આવા ગોડા બાવળના લાકડા નહીં કાપવાનો, મને વાગે છે કોટા.
એટલે આપણને તને કીધું જ ખરું, તને તારી મજૂરી મળી જાય.
હું બે ઘણી મજૂરી લઈશ પાહુ.
ચાર ઘણી મજૂરી આલી હેઠ, હમણે મારે ઓર્ડર છે એટલે.
જો હેડો.
તો હેડો આપણે લાકડા કાપવા.
ઝુકેંગા નહીં સાલા.
કાકા કાકા ઉભું રાખો બાઈક. કાકા ઉભું રાખો.
એટલે પણ ચમ રાડે થયો છે?
આગળ કાકા જાય હેડે હોય તમે બાઈક લઈ જો રહો.
એટલે વાત તારી આ છે હો, ના છે બાય કોઈ મેલો પરો.
મેલો પર બાઈક હેડો હેડતા જ આગળ.
એ કાકા કાકા, આપણા જંગલમાં કોક આવશે એમ પૂછતા હતા કે પુષ્પા ભાવ કે કે જો હે.
શું છે?
પુષ્પા ભાવ?
પુષ્પા ભાવ વળી કોણ?
ઓલા પિક્ચર ઉતારે નહીં હોય.
એટલે એ પિક્ચરમાં તો વળી એ ચંદનના લાકડા કાપે, ગોડા બાવના લાકડા કાપવા શું કમાયો છે?
અને આટલા પૂછ્યું ત્યાં પૂછતા હતા કે કે પુષ્પા ભાવ ચો હે.
વાત હાચી.
એટલે પણ કમા, આ ભેમાના જંગલની અંદર ભૂંડ પણ ફરકતું નથી અને આ પુષ્પા વળી કોણ છે નવો?
હા, આપણે જઈએ અહીંયા હેડો.
એટલે દાવું પડશે મારે હવે.
તો ભેમાભાઈ ભરો ભરો. એ છોકરા
હા
ચી બાજુ જાય રે?
હે, એ હમણાં આટલા હમણાં ગયા,
ઓમ કે ઓમ ઓમ શું કરે છે?
હમણાં ગયા.
ઓમ જાય છે ને તો ભેમા ભાઈ હેડો તાર અહીંયા.
ઓવે.
એટલે આ પુષ્પાને જો આજ કરમાઈ ના નાખું ને તો મારું નામ પણ ભેમો નહીં.
હા. એ ભાઈ, અલા એ ભાઈ, અલા ચમ હોભળતા નથી?
હા,
આ ભાઈ ભાઈ ચારનું કરું રહ્યો છું ને.
પણ તમે તો ભાઈને ટવકો પાડો, મારું નામ વેલજી છે.
અલા પણ ભા, તારું નામ મને ક્યાંથી ખબર હોય કે મારે પુષ્પ ભાવન મળવું છે.
તો શું કામ હતું બોલો? પુષ્પા ભાવને મળવું છે તો અમે પુષ્પા ભાવ દોડે જ દોડા હેડો.
હોય. હા તો હેડો, હું આવ લકડાનો ઓર્ડર આલવા આવ્યો છું હું.
તો લાકડાનો ઓર્ડર તો પુષ્પા ભાવ જ લેશે, અમે નહીં લેતા.
હારું હેડો, તો તમે આગળ હેડો, જયડા વગાડશો મને.
લો હેડો.
એટલે છોકરા, આપણે ઓર્ડર આલવા આવ્યા છો, પણ મને તો એવું લાગે કે પુષ્પા ભાવનું નામ મોટું ને દર્શન ખોટું એવું લાગે છે.
બોલો કાકા. હા,
બોલ, તો આ લાકડા જો ઝાડે લઈને જાય રહ્યો છે, જો કન
કેમ કાકા એવું લાગે? હું આ ખોટી જેવો પતલા પતલા હે.
હેડ જાતા તા ચમચમ થાય છે. હેડ.
તમે કહેતા હતા ને પુષ્પા ભાવ આ પોતે.
આ રહી છે ને. અલા પુષ્પા ભાવ,
ઓ
થોડા નેચા આવો, મારે તમારું કોમ છે.
એટલે વેલજી મધુર લઈને આવ્યો
મજૂર ક્યાં છે? આપડે તો ઓલા મજૂરોના પૈસા નેટ હાલવાના છે, આ તો ગ્રાહક છે.
તો ઉભો નેસો આવ્યો હું.
ઓય મારું બેટું, આપણે ગ્રાહક થઈને આવ્યા છે ને, અરે આપણે મજૂર સમજો કો.
ઓય કાકા,
પુષ્પા પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા.
લો આ તમે.
બોલો.
મારે આ છોકરાના લગ્ન છે, એટલે મારે એક છોટા હાથી ભરીને લકડા જોવે છે.
હા હા, તે આવી જશે.
આવી જશે એટલે એમાં હુક્કી બંગડી જેવા જોવા પાછા.
તો થોડાક લીલે આવી જાય.
લીલા ના ચાલે, પૈસા ડબલ લઈ જાઓ, પણ મારે કોઈ મહેમાન ઢાઢે ના ઠરવું જોઈએ.
હુક્કા આવશે પણ અઢીસો રૂપિયા માન લે.
એટલે અઢીસો ના ત્રણસો આલીશ બસ,
અને કેટલા દિવસમાં?
કાલે જ હોય.
કાલે એમ? તો મારે મજૂરોને બે વધારે લાવવો પડશે, કપાવવો પડશે.
હા તો હું તમને બોનું આલી દઉં. રેડી?
હા લીધો.
લો આ બોનું.
કાકા, આ તો ઝુકવાની ના પડે, ઝુકી ગયા પૈસા હાતું.
એટલે આ છોકરા આ પુષ્પારાજ પુષ્પારાજ કરતો હતો કે ના ઝુકે ના ઝુકે, આખે આખો નમી ગયો પૈસા હારું.
હા,
આ તો બસો ની નોટ છે, દસ રૂપિયા હોય ને તો મારો બાપ ચૂકીને લેરા. આ પુષ્પા રાજ ઝુકેગા નહીં સાલા.
એટલે પાંચ રોજ ઝુકે તો કઈ ઝુકે નહીં. આ ડાયલોગ ભૂલી જા હવે તું. આ રેડી મારા લાકડા આવી જવા છું.
આવી જશે બે દિવસમાં.
બે દિવસનું નહીં કીધું, કાલનું કીધું, કાલે આપવા જોઈએ.
સારું, કાલે આવી જશે. હેડો.
મજૂર વધારે કરવા પડે ને તો કરી નાખવાના. અને બીજું કે આ તમારા મોર છે, આ પતળા પતળા લાકડા લઈને આવ્યા છે ને મોરા જેવા, આવા સુલામાં ના હળગે પાછા.
એટલે ઓય મારા ઓળશે આ વેલજી, આવો પતલા લાકડા લવરાય તમે મારે ગરાક ખોરાવશો.
પણ શું કરું, મજૂરો દેવા ન્યાય મળ્યો છે ને,
મારી માની છોકર મારે બીજા માણસો લાવવા પડશે,
કાપતા જ નથી, શું કરવાનું?
તો પણ બીજા લાય.
હવે તો અત્યારે તો રોકડા લઈ ગયા પરા છે, હવે હું એને હાથ અબા પડશે.
વેલજી, પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
લે હળો ને, આપણે લાકડા કાપવા.
અને અમદાવાદ જાડા લાકડા કપાય, મારે કાલે ઓર્ડર છે એટલે હો.
હા હળો લા.
તો ભલે અમે જા રેડી, ભૂલ ના થાય.
સારું, તમે ત્યાં જો. અરે હોય સો ટકા ભૂલ ના થાય.
હારું છોકરા હેડ.
પુષ્પા પુષ્પા રાજ ઝુકેગા નહીં સાલા.
એ પુષ્પા, ભેમો નામ છે મારું, ભેમો. ભોય ભેગો કરતા વાર નહીં કરું.
એટલે મો આ પુષ્પા પુષ્પા નહીં ભેગો કરવાનું છે ને કે તું.
એટલે તું ચેના સામે બોલે છે તું?
કાકા, આ પુષ્પા નહીં, આ
એટલે તારા હમો કઈ બીજા હમો?
હા, આ તને પૂછવા હતા એ હતા,
પુષ્પા હતા હીરા હે. હું હીરા.
અલ્યા પણ છોકરા મેં તો તને ખાલી પૂછ્યું, મેં કીધું પુષ્પાનું ગોડાઉન છે, તું કે ઇધર જા ગુધર જા, મેં તો ભુધર જવાના હતા.
એ મને નહીં ખબર.
પણ તારે પુષ્પાનું શું કામ હતું પેલો તો મને કે.
હું આ લાકડાનો ઓર્ડર આલવા આવ્યો તો મારા છોકરાના વિવાહ છે એટલે.
એટલે ચેને ઓર્ડર આલવા આવ્યો હતો?
પુષ્પાને
એટલે પુષ્પા આ જંગલનો ધણી છે?
તો આ જંગલના ધણી શું તમે છો?
આ જંગલનો ધણી હું છું, આ પુષ્પાના બાનું નથી.
એટલે આખું જંગલ તો એના નોમે હેડેરું છે આર્યું.
એ આ ભેમા ભાઈ નું જંગલ છે,
ચિયા ભેવા ભાઈ?
આ આપડા મોટા ઉભા નથી દેખાતા?
એટલે હું એને નહીં ઓળખતો, હું તો પુષ્પા પાસે આવ્યો તો મારે તમારું કોમ નહીં.
આ ભેમો ભાઈ છે, કમો કમાન્ડો છે.
એટલે તમને બેન હું શું કરું, તમે બે ગમે એ હતો.
તમારા જંગલમાં વગર પૂછે ચંપક મેલ્યો.
એટલે આ જંગલ કીધું જ ખરી પુષ્પાનું છે.
એટલે તું એના દસ્તાવેજ દેખીને આવ્યો કે આ પુષ્પાના નામે આ જંગલ બોલે છે એવું?
મારે કોઈ દસ્તાવેજ જોવાનો મતલબ નહીં, હું તો લાકડાનો ઓર્ડર આલવા આવ્યો તો એ હાલ દીધો છે મેં રેડી.
સોના મોના હાલતી ના થઈ જો ને, મારો કમાન્ડો તમને હાજા નહીં મેલે.
એટલે શું અમે કોઈ બંગડીયું પહેરી છે?
બંગડીયું તો આ પેરાના આડી દેખાતી નથી.
તું સોનો મોનો જાન ભાઈ, તારે કોમ કરતો એ કરીને.
એટલે કમા મને તો કરો આલે રે.
એ એટલે તારે શું છે?
અરે ટણી નાખે તું પાહો.
એ
એ
ચલો આમાં તો અવાજ કરે છે.
એટલે મારા છોકરાને છે ને હાથમાં મારેલો હે.
તો મારી જમીનમાં આવીને તમે મારા સામે દાદાગીરી કરો પણ મારે જ ખોન.
એટલે પણ હવે તારે અમે દાદાગીરી નહીં કરે, અમે તો અમારા કોમથી આયા, અમે હવે ઝઘડા કરવા નહીં આયા અમે.
પેલા તો તને કહી દઉં, તું કરો આલીને વાત મત કરીશ, નકે મારા કમાન્ડોને છૂટાલી ને.
એટલે પણ તું શેઠ હોય તો તારા ઘરે જંગલ તારું છે, બધું તારું, પણ મારા વહે તું ઝઘડા છે ના કરારો ઈ કે.
મારી જમીનની અંદર તમે ચમ પગ મેલ્યો, મારે બીજું કોઈ ના જુએ.
એટલે કોઈ અમે આ તારી જમીનમાં હેડતા કોઈ અમારા પગમ છોટી જાવ, અમે લઈને જતા રહો ઘરે.
હવે તમારે હજી હેડવાનું છે કે માર ખાવાની છે?
અમે તો હવે આ હેડ્યા, પણ મને એવું લાગે કે પુષ્પા તમને બેન મારશે એવું લાગે.
તો હેડો નીકળો. ઈ તો જોયું જશે હવે પુષ્પા ભાઈ આઈને.
એટલે કમા કમાન્ડો હારે છે, કશું ના થાય.
હારો હેડો,
આ તો ભેમા ભાઈ નો હાથ પડ્યો તો કમાનો હાથ પડ્યો તો ખબર પડો.
હારો હેડો. એટલે છોકરા હેડે.
બોલો કાકા,
ચોથી ચોથી આવા શિખર હાલી નીકળ્યા છે.
હલો, આપણે પુષ્પા પાસે જવું છે.
એટલે આ એ આ જંગલ હોય એનું છે તો પુષ્પા તો લાકડા કાપવા આવે એવું જ લાગે રૂ મને, કારણ કે આપણે બોનું આલ્યું છે, ના હોય હેડે આપણે બોનું પાછું લેતા આવવાનું.
બોલો કાકા. ઓવે કાકા, હડો કાકા, વાંહી ચેડ જા.
હેડ.
એટલે વેલજી, પેલો આ બાવળ કાપી નાખ.
હો, લાવ હું કાપી નાખું.
ઓ નહીં, આ મજૂર ને હાલ. એટલે મજૂર તો કોણીએ ઉપાડી શકતું નથી, તું ક્યાંથી લઈને આવ્યો છે?
તમને કેતો હતો કે મારાથી જાડે લાકડા નથી કપાતો, એટલે જ હું ઓલા હળી ગયેલા ટાટિયા લઈને આવ્યો હતો.
શું તમે ટેટીએ લાવશો તો હું શું ઓર્ડર પૂરા કરીશ?
આપણે બેન પૂરા કરવા પડશે.
હા તો એમ કર, એકો પચી આલી એને તગડી મેલ અને પાછા બાવળ તું કાપે.
પણ આજ તો સેટ નહીં થાય, કેમ કે અરે આજ તો રોકડા લઈ ગયા છે.
તો હોદ સુધી જાડા લાકડા કપાય એના કર
પણ હવે આને તો કાપી કેતા નથી.
ગોથા આવે એના છે. આ આ કોળીઓ ઉપાડતા એમ કરે, હવે તું કાપી નાખ ને હોદ સુધી રાખ.
શું કરશો? હાલો, આ તો કોણી ઘણી ભારી થાય, તમે ક્યાં લાયા છો?
એટલે આ તો પુષ્પરાજની કોળી છે તારે.
તમે કાપજો.
પુષ્પારાજ કભી ઝુકેગા નહીં સાલા.
પોલીસ પોલીસ
ઓય ઓય પાછા આવ.
પાછા આવો લે, પાછા આવો. અલા
ચમ આડો આવ્યો ભાઈ તું?
પુષ્પરાજ, હું લાકડા કાપવા આવ્યો હતો તમારા ભેળો લાકડા કાપવા મજૂરી.
હા, એટલે મારે માણસો થઈ રહ્યા છે. રેડી?
અલા રાખો કે એ મને મજૂરી રાખો ને યાર,
પુષ્પા ભાવ ઓન રાશી લો, આ તમારા પગ દબાવવાનો છે.
મારી માની છોકન હવારના પગ દુખેરા ખડી ખોદવા જે ના હોય તો
પણ આપણે અમે ઓન રાખવો પડશે, કેમ કે તો શેચેલા પાપડે ભાગે એમ નથી.
હારું. એમ કર, તું તાર રાશી લે. એ ઉભો થા, ઉઠ.
રાખી લો ને મને કોમે.
આ રાશી લું, શાંતિ રાશ. પેલો આ બાવળ કાપી નાખ તું.
આ બાવળ,
હા ઈ જોઈ તાર વળી ચિયો બીજો બાવળ.
આ બાવળ ના કપાય, કોક બાપડું સોયડે બેહે. આ બાવળ હારો છે એટલે ના કપવરાય.
હારું તો આગળ આગળ કાપો. અને વેલજી, મારે કાલે ઓર્ડર છે એટલે પૂરો કરવાનો છે, અને ટેટીએ ના લાવતા, જાડા લાકડા જોવે.
હા,
રેડે?
અમે મને હારે જાડે લાકડા કાપે એવો જ લાગે.
હા તો એટલે કઉ છું, આ લઈ જાઓ અને કપાવો. હળો,
હારો હેડો, લે લે હેડો
હું દાડે દાડે જ કાપીશ હો.
હારું દા હેડ હવે.
હા,
લે હેડો.
અને રાડ ના આવી દો એ બીજાની.
પુષ્પા પુષ્પારાજ કભી ઝુકેગા નહીં સાલા.
આ ગોડા બાવળિયાની તો માંગ કેટલી છે, બહારથી ને બહારથી મોટા મોટા માણસો લાકડા લેવા આવે છે. મારે પુષ્પા ભાઉને કહેવા જવું પડશે ફટાફટ.
તું શું મારી નકલ કરે રહ્યો છે? જા હેડ લાકડા કાપ.
હારું કાપુ દો.
એટલે આ વળી લાકડા કાપ તું સોનો મોલો.
પુષ્પા ભાવ, પુષ્પા ભાવ, કોક મોટી પાર્ટી લાકડા લેવા આવેલી છે.
હા,
આ ગોડા બાવળિયાની તાદાદ કેટલી છે, કેટલી વસ્તી લેવા આવે છે.
શું ના હોય?
હા હા શું?
હા, શું કે છે? તો આપડી યાર આપણે લાકડા એવો કાપી નાલો છે ને તારે આપણે આટલે પબ્લિક રાડ્યું કરે છે લાકડા લેવા હતું.
અરે પણ કેટલી પબ્લિક આવે છે તો લેવા.
હારું આવા જ હેડ.
અરે ઓન તો સોરી, આપણે આવો મજૂરો કરવું ને પાંચ.
લે બીજું બધું તો ઠીક છે, પણ અરે ઓમ ને ઓમ મારું છે શું કરે? અરે આ નક્કી કમો ઓનો મોણસ લાગે મારે છે, પૈસા આલે ને કમે લીધા.
આ ધોળા બગલા જેવા ચેસ લાવ્યો છે.
એ મારો બોસ છે,
પુષ્પા પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા.
એટલે આ કમા શું ઉભો ઉભો હબળે છે, આવને ઝુકાડી ના છે ટેક પેલો.
એટલે મારવાની છે ને વાતો કરે છે તો.
સાઈડ મારો દો,
અરે બાપા, અરે બાપા, ઓ બાપા,
ઝૂકી દો ને.
ઝુક્યો ઝુક્યો.
મારી માની છોકરાના ડોક્ટરે મારો આ કપો હમો નથી કર્યો. આ તમે બે કપામાં સોડ્યું હરખું કરી નાખ્યું.
હમું થઈ ગયું ને?
સબાસ સબાસ. આ ભૂવો તારનો કપો રાખો આમ લઈને હેડતો હતો.
સબાસની વાત આજે તમે આ જંગલમાં શું લેવા હતાની વાત કરો?
જંગલમાં તો લાકડા કાપુરો છું.
જેને પૂછીને
હવે પુષ્પરાજને છે ને પૂછવાનું હોય એટલે પેમાં પૈસા હોય કોઈ કાગળિયા બાગળિયા લાયા છો?
આ ભેમા ભાઈને.
લે આ જંગલ તારું છે? હે
એટલે જંગલ તારું છે
કમા માર.
અલા એ
એ શું લેવા આવ્યો છો તમે? હોય
અલા ભાઈ અભળો, મારે કોઈ હું હોય વઢવા નહીં આવ્યો. મેં ઓને બોનું આલ્યું છે ને, એ મારું બોનું પાછું લેવા આવ્યો છું.
બોનું લીધું તે? બોનું લીધું તું?
તો ભાઈ જે વાત કરતો એ કર ને. એ તારું બોનું હું આવી જશે. જા મોણસ મેલી.
અલ્યા લાઈન મારું બોનું ને મેલ નહીં આવે પાછો.
પુષ્પા પુષ્પા રાજ ઝુકેગા નહીં સાલા.
અલ્યા અમરેજી ઝૂકી જા, બોનું લાય મારું પાછું.
એ આ તો પુષ્પા મારા છોકરો હવે આપણે
મારો અલ્યા તમે તો ઉભા રહો, લાય મારું બોનું.
અરે બાપા, અરે બાપા ની રાખ્યો.
બોનું હાલ પાછું, પાછું બોનું હાલ.
આઈ ગયો પાછો. અલ્યા ઉભો રે, ઉભો રે, આના ખીચામાંથી જ કાઢવું પડશે મારે.
અરે બોલું તો હું હાલી ગયો છું.
આ બોનું મેં તને આલ્યું હતું ને, પાછું લઈ જઉં છું. અને હવે આવો પુષ્પા પુષ્પા બનતો નહીં રાડી.
ચૂકેગા નહીં સાલા.
એટલે અધી ઝુકે નહીં ના હમણાં માર ખાઈશ.
હજી તો તને હું ઝુકાડી નાખું.
એટલે અડ્યા છોકરા
અરે બાપા, અરે બાપા, અરે બાપા, અરે મારી નાખ્યો રે, અરે મારી નાખ્યો. એ હવે નહીં આવું, એ હવે નહીં આવું.
કે ઝુકી જો, કે ઝુકી જો.
ઝૂકી જો, ઝૂકી જો, નહીં આવું હું, નહીં આવું, નહીં આવું.
હે
નકર ઉભો થા.
કરે કરે.
પુષ્પરાજ ઝુકેગા નહીં.
આ મારું દિયોદર, હા.